banaskantha જીલ્લા ભાજપ પ્રમુખ પદે ફરી એકવાર ગુજરાત સરકારના પૂર્વ મંત્રી કિર્તીસિંહ વાઘેલાની પસંદગી કરાઈ છે અને ફરી એકવાર ભાજપે વિશ્વાસ મૂકી અને જિલ્લા ભાજપનું પ્રમુખ પદ સોંપ્યું છે. જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે કિર્તીસિંહ વાઘેલાની બીજી ટર્મ છે. જો કે જિલ્લા ભાજપ પ્રમુખ પદમાં અગાઉ કિર્તીસિંહ વાઘેલાના પ્રમુખ પદમાં 2022ની વિધાનસભાની ચૂંટણી લડાઈ હતી, જેમાં 4 ધારાસભ્યો ભાજપના ચૂંટાઈ આવ્યા હતા. જ્યારે 2024નું લોકસભામાં ભાજપની હાર થઈ હતી. જો કે 2024થી વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપે જીત મેળવી છે, પરંતુ જિલ્લા ભાજપ પ્રમુખ માટે હવે આકરા ચડાણ છે, કારણ કે જિલ્લાના વિભાજનની વાત છે. વાવ, થરાદ અને બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને અનેક વિવાદો ચાલી રહ્યા છે, ત્યારે હવે જિલ્લા ભાજપ પ્રમુખ પદની ફરી એકવાર કમાન સંભાળતા હવે સંગઠનનું માળખું અને વિભાજનના વિવાદને કઈ દિશામાં લઈ જાય છે જે હવે જોવું રહ્યું.
ભાજપના અધ્યક્ષ તરીકે મને જે જવાબદારી સોંપી છે એ બદલ રાષ્ટ્રીય અને રાજ્યના નેતૃત્વનો હૃદયથી અંતઃકરણપૂર્વક આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીના સૌ સન્માનીય પ્રદેશના, જિલ્લાના આગેવાનશ્રીઓ, કાર્યકર્તાશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, પૂર્વ સંસદ સભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સૌનો આભાર વ્યક્ત કરું છું કે મને ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા જિલ્લાના અધ્યક્ષ તરીકે કામ કરવાનો જે મોકો આપ્યો છે એ બદલ પુનઃ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે આપ સૌ કાર્યકર્તા મિત્રોના સહયોગથી બનાસકાંઠા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો સંગઠનનો વ્યાપ વધારી સંગઠનની તાકાત ઊભી કરી બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ, પાર્ટીનો જય જયકાર થાય એ માટે આપ સૌના સહયોગથી ભારતીય જનતા પાર્ટીને સંગઠનને મજબૂત બનાવવાનું કામ કરવા માટે હું કટિબદ્ધ છું. પાર્ટી આપેલી જવાબદારી એ નિર્ધારિત સમય માટે છે, પણ સૌથી મોટી જવાબદારી તો એ કાર્યકર્તા તરીકે છે. હું ને તમે બધા આપણે કાર્યકર્તા છીએ અને કાર્યકર્તા તરીકે મારા અને તમારા ભાગમાં જે પણ કઈ જવાબદારી હોય એ આપણા માટે મહત્વની છે. અને ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાનું મહત્વ છે. જવાબદારી એ સીમિત ક્ષેત્ર માટે છે. એ બૂથ પ્રમુખથી લઈ મંડળ પ્રમુખ હોય, જિલ્લા પ્રમુખ હોય, રાજ્ય પ્રમુખ હોય કે રાષ્ટ્રના પ્રમુખ હોય, એ ક્ષેત્ર મોટું છે, પણ જવાબદારી તો હું માનું છું કે સૌથી મોટી એ કાર્યકર્તાની છે. આપણે સૌ કાર્યકર્તા છીએ. આપણે સૌ કાર્યકર્તાઓ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવવાનું કામ કરીએ. આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર આપણું ભારત વિશ્વગુરુ બને, આપણું ભારત એ વિકસિત ભારત બને, એ માટે મોદી સાહેબના નેતૃત્વમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ.